એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દેશકાંઠા મેમણ યુથ સર્કલની મીટિંગ પ્રમુખ સાજીદભાઈ ડોભાળાવાળાની આગેવાની હેઠળ યોજાઈ. મિટિંગની શરૂઆત કુરાનની તિલાવત અને સમગ્ર માનવજાતિના ભલાઈ માટે દુઆ હાફિઝ અબ્દુલ રહીમ પાણપુરવાળા દ્વારા કરવામાં આવી હતી. મિટિંગમાં યુથ સર્કલ દ્વારા કરાયેલા કામો જેવા કે રાહત દરે નવીન પુસ્તકો, ગાઈડો તથા સ્વાધ્યાય પોથી, રાહત દરે વીસ હજાર ચોપડા વિતરણ અને ડિજિટલ ક્ષેત્રે ઊંચાઈએ પહોંચવા માટે કોમ્પ્યુટર ક્લાસીસનું આયોજન કર્યું હતું, જેના હિસાબો ચોકસાઈપૂર્વક રજૂ કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં નવીન કામગીરી કરવાની ચર્ચા કરવામાં આવી હતી. પાછલા સાત વર્ષથી દેશકાંઠા મેમન યુથ સર્કલનું કોઈ ઇનામ વિતરણ થયેલ નથી, જેથી સર્વસંમતિથી ઇનામ વિતરણનું આયોજન નક્કી કરવામાં આવ્યું. સમાજમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવા માટે દર વખતની માફક આ વખતે પણ સમાજની લોકપ્રિય ઓક્શન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સર્વસંમતિ સાથે કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. Bureau report, A T N T V news, Sabarkantha.